નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. અમરેલીમાં એકસો સાહીઠથી પાંચસો દસ રૂપિયા ભાવ બોલાયો. જેતપુરમાં એકસો એક રૂપિયાથી ત્રણસો એકોતેર રૂપિયા ભાવ બોલાયો. રાજકોટમાં પંચ્યાસીથી ચારસો વીસ રૂપિયા ભાવ બોલાયો. મોરબીમાં સો રૂપિયાથી ચારસો રૂપિયા ભાવ બોલાયો. મહેસાણામાં બસોથી છસો રૂપિયા ભાવ બોલાયો. વિસાવદરમાં એકસો પાંત્રીસથી ત્રણસો એકવીસ રૂપિયા ભાવ બોલાયો. વાસણામાં બસોથી છસો રૂપિયા બોલાયા. અંકલેશ્વરમાં ત્રણસોથી આઠસો રૂપિયા ભાવ બોલાયો. ડીસાની વાત કરીએ તો ડીસામાં સાતસોથી આઠસો પચાસ રૂપિયા બોલાયા. મહુવામાં એકસો બત્રીસથી સાતસો સાત રૂપિયા ભાવ બોલાયો. જામનગરની વાત કરીએ તો ત્યાં એંસીથી ત્રણસો પચાસ રૂપિયા ભાવ બોલાયો. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં એકસો પચાસથી ચારસો બાવન રૂપિયા ભાવ બોલાયો. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એકાણું રૂપિયાથી ચારસો એકસઠ રૂપિયા ભાવ બોલાયો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.